નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે આરોપીઓને પકડી પાડતી વડોદરા શહેરની સમા પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની સમા પોલીસ. આ કામગીરી દરમિયાન ગજેન્દ્રભાઈ ભરતભાઈ તડવી, સુનીતાબેન વાઇફ ઓફ ગગાભાઈ દલાભાઈ પારગી અને ભૂરીબેન વાઇફ ઓફ મગનભાઈ લોજિયાભાઈ પસાયા, આ તમામ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે જ કુલ કિંમત રૂપિયા ત્રણ હજાર એકસો પંચાણુંનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરાઈ. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.